તો આપને પણ જણાવી દઈએ કે રાજૌરી ઈસ્ટમાંથી F-16ના જે ટુકડા મળી આવ્યા, જે હમણાં હમણાં જ સેનાના અધિકારીઓ બતાવ્યા હતા. અને હવે જનતાનો મત શું છે તે આપણે બતાવીશું. જનતાનો જોશ અને આક્રોશ તો છેલ્લા કેટલા દિવસથી આપણે જોઈ રહ્યા છે, પરંતુ આજે પણ જ્યારે અભિનંદનને છોડવાની વાત થઈ ત્યારે લોકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. વાત કરીશું અમારા સંવાદદાતા જે અલગ અલગ શહેરોમાં જો ઊભા છે, જનતાની વચ્ચે ઊભા છે, તેમનો મત જાણીશું, તેમના મનમાં શું ચાલી રહ્યું છે તે પણ જાણીશું અને એ પણ જાણીશું કે કેવો દેશદાજ જોવા મળી રહ્યો છે ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર. સૌથી પહેલા અમદાવાદના જશોદાનગરથી છે અમારા સંવાદદાતા Sandhya Panchal છે અને સાથે જ ઊભા છે વડોદરાથી અમારા સંવાદદાતા ફરીદ ખાન છે, સુરતથી છે પ્રજ્ઞેશ પંડ્યા ઊભા છે અને સાથે જ સ્ટુડિયોમાં છે જાણીતા રાજકીય વિશ્લેષક છે દિલીપભાઈ ગોહિલ અને અમારી સાથે છે અમારા સહયોગી ઝરણા. બધાની સાથે વાત કરીશું, પરંતુ જનતાનો મૂડ કેવો છે તે જાણવાની કોશિશ કરીશું. અમદાવાદ જઈશું, જશોદા નગરમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે? સંધ્યા, લોકોની સાથે વાતચીત આપે કરી હશે, લોકોનો મૂડ જાણ્યો હશે, શું કહે છે લોકો?
જય હિન્દ. ના પહેલે ઝુકે ધ, ના અબ ઝુકેંગે, ના પહેલે ડરે ધ, ના અબ ડરેંગે. અને આ જ વાત ફરી એક વખત ભારતે પણ સાબિત કરીને બતાવી છે. અને આ રાષ્ટ્રીય જે તિરંગો છે એ જ આપણી આન, બાન અને શાન છે. અને લોકો પણ એ જ કહી રહ્યા છે, ભારત પર આજે ગર્વ અનુભવી રહ્યા છે. અહીંયા પણ જે લોકો અહીંયા ઉપસ્થિત છે એ લોકો પણ એ જ કહી રહ્યા છે. પહેલા તેમના નારા સાંભળો.
ભારતીય સેના તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ભારતની આન બાન શાનનો આજે વિજય થયો છે. 125 કરોડથી વધુ લોકોનો આજે વિજય થયો છે. સમગ્ર વિશ્વમાં જ્યારે દબાણ વધ્યું અને ભારતીય સેનાના એ જાંબાઝ જવાન કે જે પાકિસ્તાનમાં અકસ્માતે પેરાશૂટ દ્વારા ઉતરી ગયા અને F-16 વિમાન તોડી પાડ્યું, તેમ છતાં પણ એ બહાદુરી રાખી અને આપણે મુકાબલો કર્યો. અને જ્યારે સમગ્ર જીનીવા કરાર હેઠળ જ્યારે એને સોંપવાની વાત આવી ત્યારે પાકિસ્તાન ક્યાંક નાસીપાસ ના કરે એટલે ભારતીય રાજદ્વારી ક્ષેત્રે સમગ્ર વિશ્વનું ધ્યાન દોર્યું અને વિશ્વના ધ્યાન દોરવાની સાથે જ પાકિસ્તાન દબાણમાં આવી ગયું અને ભારતીય સેના સામે ઝૂકી ગયું. આજે અમને ગર્વ છે કે પાકિસ્તાને આ યોગ્ય નિર્ણય લીધો છે. જો પાકિસ્તાને કદાચ આમ ના કર્યું હોત અને ભૂતકાળમાં જેમ આપણા કેદીઓ સાથે વ્યવહાર કર્યો હોત તો સમગ્ર દેશમાં રોષ અને ગુસ્સો એટલો ફાટી નીકળત કે પાકિસ્તાનને કદાચ હવે શું કરવું એના માઠા પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડત.
બિલકુલ બિલકુલ તૈયાર રહેવું પડશે પાકિસ્તાને.
બિલકુલ, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે દબાણ ઊભું કરી અને જે આપણા બંધકને છોડવા માટે પાકિસ્તાનને મજબૂર થવું પડ્યું એ આ ભારતની નહીં પણ સમગ્ર વિશ્વમાં વસતા દરેક ભારતીયોની જીત છે. કારણ કે પાકિસ્તાન દ્વારા જે આપણા બંધક બનાવ્યો હતો ત્યારે સમગ્ર દેશના સૈન્ય સાથે છે એવો વિશ્વાસ બતાવવા માંગતા હતા અને આજે પુરવાર કર્યું છે. અને આજે થયું આના કારણે સમગ્ર વિશ્વએ ભારતની નોંધ લીધી છે અને આગામી દિવસોમાં પાકિસ્તાનની પીછે હટશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
જી, આ સાથે જ આજે ખુશી છે, વિંગ કમાન્ડર જ્યારે પાછા આવવાના છે આવતીકાલે. આવતીકાલે શુક્રવાર છે. જી હા સમીર, આવતીકાલે શુક્રવાર છે અને આવતીકાલનો શુક્રવાર એ ગુડ ફ્રાઈડે તરીકે પણ સાબિત થવાનો છે. અને અહીંયા આ રીતે લોકો ઉજવણી પણ કરી રહ્યા છે, ફટાકડા સાથે આવ્યા છે અને અહીંયા ફટાકડા પણ ફોડવામાં આવશે. આપણી સાથે બહેનો આવી છે, બહેનોનો પણ આપણે પહેલા પૂછવાનો પ્રયત્ન કરીશું, એ લોકોએ તૈયારી જે રીતે કરી છે. જી, શું કહેશો, ગર્વ થાય છે ભારત દેશ?
બહુ જ ગર્વ થાય છે. પાકિસ્તાન ઝૂકી ગયું છે, અમને ઘણો બધો આનંદ છે. આજે અમે આનંદ માટે અહીંયા ભેગા થયા છે અને આનંદ મનાવવા માટે ભેગા થયા છે અને ખૂબ ગર્વ છે. ભારતના સૈનિકો પર ગર્વ છે અમને.
જી, આપ જોઈ શકો છો અહીંયા બેનર પોસ્ટર સાથે અહીંયા લોકો ઉમટ્યા છે. આ એ વખતનું પોસ્ટર છે જ્યારે એક અપીલ કરવામાં આવી હતી કે સેફલી તે રિટર્ન થાય અને હવે પાકિસ્તાને પણ ઝૂકવું પડ્યું છે. જી, ઝૂકવું પડ્યું છે પાકિસ્તાન.
ઝૂકવું પડ્યું છે પાકિસ્તાનને, શરમના કારણે ઝૂકવું પડ્યું છે, પણ એની આતંકવાદી વિધિઓ બંધ નહીં થાય તો આપણું ભારત દેશ છોડશે નહીં. આ બહુ ખુશખબરી છે આપણા પૂરા ભારત દેશના બધા નાગરિકો માટે કે આપણો જે વીર જવાન છે એ પાકિસ્તાનથી પાછો આવી રહ્યો છે અને પાકિસ્તાન ઉપર જે દબાણ આપણો પડ્યો છે એનાથી આપણા ભારત દેશને ગર્વ છે. અને
જી, ગર્વ છે. જય હિન્દ.
જય હિન્દ. ચોક્કસ આજે એક ગર્વની બાબત છે કે પાકિસ્તાને આંતરરાષ્ટ્રીય લેવલના દબાણ ઉપર અને ભારતના દબાણ ઉપર આજે આપણા જે પાયલોટ છે તેમને પરત કરવાની જાહેરાત કરવી પડી છે. આ ખૂબ જ શુભ સમાચાર છે. એટલા માટે આજે અમે જશોદાનગર ચાર રસ્તા પર ઉજવણી કરવા માટે ભેગા થયેલા છીએ. અને જો પાકિસ્તાન
જી, પહેલા હું આ દ્રશ્યો અહીંયા બતાવવા ઈચ્છીશ કે ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે, ઉજવણી કરવામાં આવી રહી છે કંઈક આ રીતે.
તો ઉજવણીનો માહોલ આપ જોવા મળી રહ્યો છે અમદાવાદમાં.
જી સમીર.
સીધા આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે લોકો ઠેર ઠેર ઉત્સવના માહોલમાં છે અને એટલે જ લોકો કહી રહ્યા છે કે જ્યાં સુધી તોડીશું નહીં ત્યાં સુધી છોડીશું નહીં. આ આજનું ભારત છે. તો જ્યારે જ્યારે પણ પાકિસ્તાન આંખ ઉઠાવી છે અને ત્યારે તેને પીછેહટ કરવી પડી છે અને આ વખતે પણ તેણે જ પીછેહટ કરવી પડી, કારણ કે તેનું જે પોત પ્રકાશ્યું અને પાકિસ્તાને બતાવી આપ્યું કે તે કેટલી વખત જૂઠ્ઠું બોલી શકે છે, અલગ અલગ રીતે, અલગ અલગ તારીખે, અલગ અલગ સમયે, કારણ કે સામે છે ભારત કે જે હંમેશા સત્યના રસ્તા પર ચાલતું હોય છે. આપણી સાથે છે જશોદાનગરથી અમદાવાદથી સંધ્યા છે, તેની સાથે અનેક લોકો ઊભા છે, જશ્નનો માહોલ ચલાવી રહ્યા છે. પરંતુ સંધ્યા, અહીંની જે નાગરિકોને એ પણ બતાવવાની જરૂર છે કે હજુ આતંકનો સફાયો નથી થયો, હજુ લાંબી મજલ કાપવાની બાકી છે, પાકિસ્તાન પૂરેપૂરી રીતે સુધર્યું નથી. એટલે હવે ખરો જે અઘરો જે પાથ એ શરૂ થાય છે, અગ્નિ પરીક્ષા શરૂ થાય છે કે પાકિસ્તાનને પાઠ ખરેખર કેવી રીતે ભણાવી શકાય, એ વિશે લોકોનું શું માનવું છે?
જી, પહેલા જ આપણે પણ વાત કરી કે પાકિસ્તાને અહીંયા પહેલો સબક આપણે આપી દીધો છે અને હવે જે બીજો સબક છે તે એ રીતે આપવાનો છે કે આતંકના આકાઓ છે તે પાકિસ્તાન ભારતને સોંપી દે તો જ કદાચ આ મોટી જીત ગણાશે. અને આ જીત અહીંયા આ ખુશીઓ આ રીતે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ જે યુવાનો છે તે શું માની રહ્યા છે આ જીત વિશે તે પણ જાણવાનો પ્રયત્ન કરીએ. પહેલી જીત મળી છે, વિંગ કમાન્ડર પાછા આવશે, પરંતુ મુખ્ય પ્રશ્ન આપણો આતંકવાદ સામે છે, આતંકના આકાઓ સામે છે.
ગાંધીનગર અક્ષરધામમાં જેમ આતંકવાદીઓ દ્વારા હુમલો થયો હતો, તેવી જ રીતે ભારતમાં આ પાકિસ્તાનનું મેન આતંકવાદીઓનું ગઢ પાકિસ્તાન છે. જ્યાં સુધી આ આતંકવાદ નાબૂદ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સામેની આપણી આ લડાઈ ચાલુ રહેશે. ભારત દેશ કોઈની સામે ઝૂક્યો નથી ને ઝૂકવાનો નથી. આવું એક પાકિસ્તાન આવે કે 1000 પાકિસ્તાન આવે, આપણે એની સામે લડવાનું છે અને આતંકવાદને નાબૂદ કરવાનો છે.
જી, આતંકને નાબૂદ.
આપણે અહીંયા જે ઊભા છે અહીંયાથી 2 કિલોમીટર દૂર હાટકેશ્વર એરિયામાં બી બોમ્બલાસ્ટ થયો હતો અને 2008માં આપણે મુંબઈમાં બી બોમ્બલાસ્ટ થયો હતો. એટલે આજે એક સાથે આટલા જવાનો મર્યા છે એટલે આવું થયું છે. પણ આમ જોવા જઈએ તો આતંકવાદને લીધે અઠવાડિયામાં તમે સમાચાર રેગ્યુલર જોશો તો એક સીઝ ફાયરમાં એકાદ બે જવાન તો આપણા રોજ શહીદ થતા જ હોય છે. એટલે જો પાકિસ્તાન બી હવે સમજી ગયું છે, આ છેલ્લા 2 અઠવાડિયા થયા છે પુલવામાના હુમલાને, કે આપણા દેશનો જનતાનો જુસ્સો જોઈને જો એમને આપણા જે એરફોર્સના જવાનને પરત કરી દીધો છે, તો એ લોકોને બી સમજી જવું જોઈએ કે જે લોકો પાછળથી આતંકવાદને સપોર્ટ કરે છે એમને બંધ કરી દેવું જોઈએ.
જી, બિલકુલ બિલકુલ બંધ કરી દેવું જોઈએ. આતંકને સપોર્ટ કરવાનું પાકિસ્તાને બંધ કરવું જોઈએ.
બિલકુલ બંધ કરી દેવું જોઈએ બેન. દુનિયાના આટલા બધા દેશો મળીને હવે એકજૂટ થયા છે અને આતંકવાદ હવે બંધ કરાવવાના આરે જ છે, ત્યારે આપણે પણ એવી હિંમતથી બધા લોકોએ સાથે મળીને પણ આતંકવાદને બંધ કરાવવા વિરુદ્ધ આ વસ્તુઓ કરવી જ જોઈએ. એટલે આપણે એવું કહીએ છીએ કે પહેલી વસ્તુ તો હું આપણે જે અત્યારે ઇન્ડિયન એરફોર્સના જે જવાનો છે એને હું સેલ્યુટ કરવા માંગુ છું કે એમણે આટલી બધી સરસ કામગીરી કરી અને આતંકવાદને નાબૂદ કરવામાં એમનો પણ બહુ મોટો ફાળો છે. તો આઈ થેન્કફુલ ટુ ડેમ કે આપણે આપણી આતંકવાદીઓની રક્ષા પણ કરી છે.
જી બિલકુલ. અને અહીંયા પોસ્ટર પણ જોઈ શકો છો, ભારતીય સેનાને સલામ. નારા પણ એ જ લાગી રહ્યા છે કે ભારતીય સેનાને સલામ. ભારતીય સેના સાથે છો યુવાનો, યુવાનો સેના સાથે છો, ભારત સાથે છો.
આપી તો હા, સેના સાથે છે ને, ભારત સાથે, ભારત યુવા સાથે.
સરકાર જે પણ નિર્ણય લે તમે બધા સાથ આપો.
બરાબર, હા, સાથ આપીશું પાકું.
બિલકુલ, એક નારો લગાવી દો, જય હિન્દ.
વંદે વંદે વંદે.
તો આ જ જુસ્સો છે, આ જોશ છે અહીંના યુવાનોનો અને તે પણ એ જ કહી રહ્યા છે. જી કાકા, શું કહેશો? આપ પણ પોસ્ટર લઈને ઉભા છો, આ ગઈકાલનું પોસ્ટર.
મેડમ, જે પણ થયું હિન્દુસ્તાન પર તે ખોટું છે. હવે આપણો સમય આવ્યો છે, આપણે એને શૂટ કરવા જોઈએ. જો આપણે આપણા જવાનોને સપોર્ટ નહીં કરીએ તો આપણા જવાનોને આપણે તાકાત આપવાની છે. આપણા જવાનોને આપણે આગળ વધવા માટે પૂરતી શક્તિ આપીશું. આપણા જવાનો 100% પાકિસ્તાનનો જે આતંકવાદ છે તેને ખતમ કરતા એક મિનિટની વાર નહીં લાગે બેન. અને હું વિશ્વાસ સાથે કહું છું કે જો આપણા ભારતીય આપણા જવાનોને પૂરો સપોર્ટ કરે, 100%, 100% ને 150% આતંકવાદ ખતમ થઈ જશે.
બિલકુલ ખતમ થશે આતંકવાદ.
પુલવામાના આતંકવાદી હુમલા પછી દેશમાં જે આક્રોશ ફાટી નીકળ્યો છે એ અત્યારે ભારતીય દરેક નાગરિકની પૂર્વ આક્રોશ છે અને સરકાર આના ઉપર જે સખ્તાઈથી પગલાં લઈ રહી છે એને અમે દેશના નાગરિક તરીકે સપોર્ટ કરીએ છીએ.
તો દેશનો દરેક એક એક નાગરિક અત્યારે દેશ સાથે છે, સરકાર સાથે છે અને એ જ કહી રહ્યા છે કે અમે તમારી સાથે છે, તમે આગળ વધો.
અમે ભારતીય સેનાની સાથે છે અને જે પાકિસ્તાને ભારત સરકારની જે કાર્યવાહીથી ડરીને જે આ નિર્ણય લીધો છે એટલે ભારત સરકારને અભિનંદન આપીએ છીએ.
આતંકવાદને કેવી રીતે નાબૂદ કરીશું? કારણ કે છાશવારે છમકલા કરતું રહે છે પાકિસ્તાન, આતંકીઓને ત્યાંથી મોકલતું રહે છે, આતંકના આકાઓ પાકિસ્તાનમાં ઘૂસીને બેઠા છે, દાઉદ ઘૂસીને બેઠો છે, મસૂદ અઝહર પણ ઘૂસીને બેઠો છે. એ લોકો માટે હવે શું પગલાં લેવા જોઈએ?
આતંકવાદીઓનો જે મુખ્ય જડ છે, જે અરબ કન્ટ્રી અને જે લોકોને પોષણ આપે છે આતંકવાદીઓને આર્થિક રીતે કે બીજા હથિયારો, એ લોકોની શસ્ત્ર, તે લોકોની કમર જ તોડી નાખવી જોઈએ સૈન્ય કાર્યવાહી કરીને. અને ભવિષ્યમાં બીજી વખત આવી રીતે કોઈ આતંકવાદીઓ આવી રીતે ભારત ઉપર પગલું ભરતા 100 વખત વિચાર કરે એ રીતની કાર્યવાહી થાય તો જ આતંકવાદીઓ બંધ થશે.
પહેલી પ્રતિક્રિયા, જ્યારે તમને ખબર પડી કે ભારતીય સેના, વાયુસેના પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે, ત્યારે કેવી ફિલિંગ હતી તમને? શું લાગ્યું તમને?
ભારતીય વાયુસેનાએ પ્રથમ વખત આવી રીતે પીઓકેમાં જઈને જે કાર્યવાહી કરી અને 300થી 350 જેવા આતંકવાદીઓને નેસ્તનાબૂદને જન્નત 72 હુરોને જન્નત સુધી પહોંચાડ્યા, એ મારા મનમાં સૌથી જીવનમાં અદ્ભુત અનુભવ હતો કે પહેલી વખત.
હજી તો હજી એ લોકોને એવું જ કહેવાનું છે ને, ગિનતી કરતે રહો, આગે આગે અભી દેખો કિતને બાકી હૈ.
હા, તમે ગણતા રહો, હજુ આગળ આગળ કાર્યવાહી થતી રહેશે.
બિલકુલ, તો આજ અહીંયાથી અવાજ આવી રહ્યો છે કે પાકિસ્તાનને, આતંકવાદીઓને કે તમે ગણતા રહો, હજી તો ઘણી બધું લિસ્ટ હજી લાંબુ છે, આતંકવાદીઓને જવાબ આપવાનો છે, જડબાતોડ જવાબ આપવાનો છે.
સમગ્ર વિશ્વમાં આતંકવાદ નાબૂદ થાય અને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ નાબૂદ થાય, કેમ કે સમગ્ર વિશ્વમાં જો આતંકવાદનું એપી સેન્ટર હોય તો પાકિસ્તાન છે. આતંકવાદ ત્યાં જ ફૂલે છે, ફાલે છે અને સમગ્ર વિશ્વને ધમરોળે છે. તેવામાં સમગ્ર વિશ્વના દેશોએ પણ સમજી જવું જોઈએ, ચીન સહિતના દેશોએ તો ખાસ સમજી જવું જોઈએ કે જેને મિત્રતા બાંધી છે એ ચીન જો શાનમાં ના સમજતું હોય તો સમગ્ર વિશ્વએ પાકિસ્તાનની અંદર ઘૂસી અને પાકિસ્તાનના તમામ આતંકવાદી કેન્દ્રો નાબૂદ કરી સમગ્ર વિશ્વને શાંતિ આપવા માટે અગ્રસર થવું પડશે. કેમ કે આતંકવાદનો એકમાત્ર પર્યાય હોય એ પાકિસ્તાન છે. હવે નહીં ચલાવી લેવામાં આવે. આતંકવાદના જડને નાબૂદ કરવું હશે તો પાકિસ્તાનના આતંકવાદી કેન્દ્રો નાબૂદ થશે તો સમગ્ર વિશ્વમાં આપોઆપ શાંતિ સ્થપાશે. કેમ કે પાકિસ્તાન માત્ર ને માત્ર પાકિસ્તાન સમગ્ર વિશ્વને આતંકવાદની ભેટ ધરી રહ્યું છે.
જી, અને છેલ્લા ઘણા દિવસથી એક નારો પણ સાંભળવા મળી રહ્યો છે, મોદી હૈ તો મુમકિન હૈ. ભારતીય સેનાને તો આપણે સલામ કરી જ રહ્યા છે, પરંતુ પોલિટિકલ will વગર પણ આ શક્ય નથી બનતું. નરેન્દ્ર મોદી માટે શું કહેશો?
જો એમના માટે કહેવાય નથી, કેમ કે જો આર્મીનું કામ કરે છે. આર્મી કોઈ પોલિટિકલ પાર્ટી નથી. આર્મી એક આપણી ભારત દેશની આર્મી છે અને આપણા 130 કરોડ હિન્દુસ્તાનીઓની આર્મી છે. એટલે આપણે આર્મી અને પોલિટિક્સને અલગ રાખી શકીએ, બરાબર છે? એટલે આપણે એક જ વસ્તુ કહેવાય કે આપણા આ જે જીત છે 130 કરોડ હિન્દુસ્તાનીઓની જીત છે, બરાબર? હા.
હા,
લોકતંત્રના વડા તરીકે જ્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન હોય અને સ્વાભાવિક છે કે સમગ્ર દેશના 125 કરોડની જે બાગડોળ સંભાળતા હોય, લોકતંત્રની સૂચના મુજબ જ વડાપ્રધાન કામ કરતા હોય, ત્યારે સમગ્ર દેશનો રોષ જોઈ અને ખુદ પ્રધાનમંત્રીએ પણ નિર્ણય લેવો પડ્યો છે. અને આશા છે કે હજુ હજુ કઠોર નિર્ણયો લઈ પાકિસ્તાનને એ હદ સુધી આપણે સબક શીખવાડશે કે પાછલી સરકારોએ ના શીખવાડ્યો હોય તેવી આ વર્તમાન સરકાર શીખવાડશે, તો જ પ્રજામાં એક વિશ્વાસ, ભરોસો અને સલામતીની ભાવના પૂરી પાડી અને સમગ્ર વિશ્વમાં લોકતંત્રની તાકાત બતાવી શકાશે.
બિલકુલ, બહુ જ મોટી વાત અહીંયાથી સામે આવી છે કે જે વિશ્વાસ, જે આશા ઊભી કરી છે એ હવે પૂરી કરવાની છે. આ તો હજુ એક ડગલું આગળ વધ્યા છે, આવા ઘણા કડક નિર્ણયો લેવાના છે, આતંકના આકાઓને નેસ્તનાબૂદ કરવાના છે. એટલું જ નહીં, જો પાકિસ્તાન ભારતને સોંપી દે તો તેનાથી મોટું પગલું બીજું કોઈ જ નહીં હોઈ શકે. સમીર.